himatnagar નગરપાલિકા વિસ્તારમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર બાંધકામ કરી દેવામાં આવ્યા છે, ત્યારે himatnagar નગરપાલિકા ચીફ ઓફિસર સહિતનો કાફલો શહેરના ખેડ તશિયા રોડ ઉપર આવેલા પૂજા ગૃહ ઉદ્યોગમાં બાંધકામ દૂર કરવા પહોંચ્યું હતું. જોકે તે દરમિયાન હોબાળો સર્જાયો હતો અને રાજકીય ભેદભાવ રાખી આ કામગીરી કરવામાં આવતી હોય તેવા આક્ષેપ પૂજા ગૃહ ઉદ્યોગના સંચાલકે કર્યો હતો. અને મળતી માહિતી મુજબ himatnagar નગરપાલિકા હદ વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં ગેરકાયદેસર મિલકતો આવેલી છે, પરંતુ પાલિકા કાર્યવાહી કરવામાં નિષ્ફળ નીવડી છે. પરંતુ પૂજા ગૃહ ઉદ્યોગનું બાંધકામ દૂર કરવા ખાસ રાજકીય આગેવાન દ્વારા પાલિકાને ઇશારો કરવામાં આવ્યો હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. જોકે હોબાળો સર્જાતા પાલિકાની ટીમ ઊભી પૂંછડીએ પાછી ફરી હતી અને himatnagar નગરપાલિકાના મહાભ્રષ્ટ અધિકારીઓ ઇન્સ્પેક્ટર ફીમાં પણ મોટો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ પૂજા ગૃહ ઉદ્યોગના સંચાલકે કર્યો હતો. ત્યારે હવે આગામી સમયમાં કયા રાજકીય આગેવાનના ઇશારે કયા પ્રકારની કાર્યવાહી થશે તે કેમ તે જોવાનું રહ્યું.